સુરત શહેરમાં વાયુ પ્રદૂષણના ચોંકાવનારા આંકડા સામે આવ્યા છે, જેના કારણે લાખો નાગરિકોનું આરોગ્ય જોખમમાં મુકાયું છે. છેલ્લા એક અઠવાડિયાથી શહેરનો એર ક્વોલિટી ઇન્ડેક્સ 200થી ઉપર નોંધાઈ રહ્યો છે. આ ગંભીર પરિસ્થિતિને લઈને ગુજરાત કોંગ્રેસ પ્રદેશ મહામંત્રી દર્શન નાયકે રાજ્યના વન પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાને પત્ર લખીને રજૂઆત કરી છે. પત્રમાં તેમણે હજીરા અને પાંડેસરા સહિતના ઔદ્યોગિક એકમો દ્વારા નીતિ નિયમોના ઉલ્લંઘનનો આક્ષેપ કર્યો છે અને હવા પ્રદૂષણ માટે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશોની અવગણના થઈ હોવાનું જણાવ્યું છે.
સુરત શહેર આર્થિક નગરી તરીકે વિશ્વમાં જ્યારે પ્રખ્યાત હોય ત્યારે 25મી નવેમ્બર પછી જે એર ઇન્ડેક્સની જે પરિસ્થિતિ છે અને 203થી આજે 315 સુધી પહોંચી જતા સુરતના લાખો લોકોનું આરોગ્યની સાથેનું હિત જોખમાયું, ત્યારે લોકોના હિતમાં અને ખાસ કરીને હજીરા વિસ્તાર હોય, પાંડેસરા હોય, સચિન હોય, ઓલપાડ, ચોર્યાસી, પલસાણા, આ સમગ્ર વિસ્તારમાં મોટા પ્રમાણે જે ઔદ્યોગિક પ્રદૂષણના કારણે લાખો લોકોને જ્યારે જ્યારે એના પોતાને હવામાં પ્રદૂષણને લીધે એ દમ હોય, અસ્થમા હોય, શરદી ખાંસી હોય, એના મોટા પ્રમાણમાં કિસ્સાઓ વધવાના કારણે લોકોના હિતમાં અને ઔદ્યોગિક પાસે મહાનગરપાલિકાને જીપીસીબી અંતર્ગત જે વન પર્યાવરણને લગતા તમામ નીતિ નિયમોનું પાલન કરે અને જે લોકો આવા આવા નિયમોનું ભંગ કરે છે એને 1981ના નિયમ અંતર્ગત એના પગલાં લેવામાં આવે અને સુરત શહેર એ બીજું દિલ્હી ન બને એના માટે લાખોના હિત માટે માન્ય પર્યાવરણ મંત્રીને તાત્કાલિક અસરથી પત્ર મેં લખ્યો.